જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. ક્યા જીવન ક્યા મરણ કબીરા, ક્યા જીવન ક્યા મરણ કબીરા, ખેલ રચાયા લકડી કા. જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. બરાબર, આપણે જે ગીત લીધું હતું કયું આના પહેલા, કસમે વાદે પ્યાર વફા સબ બાતે હૈ બાતોં કા ક્યા, જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. એક જ સરખા સૂર છે, ફક્ત એનો ઢાળ અલગ છે, અરે સોરી શબ્દો અલગ છે. આ ભજનના શબ્દો છે, પેલા ફિલ્મી ગીતના શબ્દો હતા, સેમ ટુ સેમ. હવે જુઓ, આપણે સ્થાયી અહીંયા લઈએ છીએ. જીતે ભી, આમાં પણ થાટ કાફી જ આવશે, એટલે રાગ કાફી આધારિત જ છે એવું કહી શકીએ. સ્વરો જેમ આગળના વિડીયોમાં હતા એ જ સ્વરો છે, એટલે આપણે સમય નથી બગાડતા. જીતે ભી સા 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 લકડી, ડી માટે બે સ્વરો છે, ઘરે લકડી સા સા ઘરે મરતે મરતે મરતે, આ રીતના લેવાનું, થોડુંક સ્પીડમાં. મરતે ભી ભી સા લકડી લકડી સા સા ની લકડી, દેખ દેખ ની રે રે તમાસા, સા માટે બે સ્વરો છે, રે ગ તમાસા રે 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 ગ લકડી લકડી, ડી માટે રેસા લકડી ગ રે રે સા કા. આ આપણી પહેલી લાઈન. હવે બીજી લાઈન, ક્યાં જીવન ક્યાં મરણ કબીરા, ક્યાં જીવન ક્યાં ક્યાં પની ક્યાં, એક જ સ્વરમાં, ક્યાં જીવન ક્યાં મરણ નિધપ મરણ કબીરા, ક બી, બી માટે પ મ, બસ બે સ્વરો છે. કબીરા, આ લાઈન બે બે વાર લેવાની છે. ક્યાં જીવન ક્યાં મરણ કબીરા, ખેલે the the ખેલ રચાયા, ધ પ મ, પ ઉપર થોડુંક ઠેરાવ છે. રચાયા ખેલ રચાયા, લકડી ગ ગ રે મ લકડી કા કા, થોડુંક ગ લંબાવો છે, કા, પછી જીતે ભી લકડી. તો આપણી સ્થાયી થઈ ગઈ. હવે અંતરો તમને સાથે સાથે બતાવી દઉં, કારણ કે વિડીયામાં હજુ આપણે સમય છે. શબ્દો છે जिसमें તેરા જન્મ હુઆ વો પલંગ બનાયા લકડી કા, जिसमें તેરા જન્મ હુઆ વો પલંગ બનાયા લકડી કા, માતા તુમ્હારી, માતા તુમ્હારી લોરી ગાએ, વો પાલના થા લકડી કા. આ આપણો અંતરો સેમ જેમ ફિલ્મી ગીતમાં અંતરો હતો એ જ રીતનો છે. જુઓ, जिसमें પપ ધની जिसमें તેરા ધ ધ જન્મ સાનિધ હુઆ વો, વો માટે ત્રણ સ્વરો છે. વો પલંગ પલંગ મ the the પલંગ બનાયા the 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 બનાયા લકડી કા સાની ધ પ પ લકડી કા, માતા માતા પ સા સા, મા માટે બે સ્વરો છે, પ સા સા તા, માતા તુમ્હારી. આ આગળ આલાપ આવી ગયો છે આપણો, સેમ ટુ સેમ છે ફિલ્મી ગીતનો. પછી પાછું માતા તુમ્હારી લોરી નીની લોરી ગાયે, ધ પ મ, ધ ઉપર થોડોક ઠેરાવ છે, ગાયે, એ માટે બે સ્વરો છે, ધ પ મ ગાયે, વો પાલના વો પાલના ધ પ, એ રીતના કેવી રીતના સેટ કરવાનું? વો પાલના અથવા તો પાલના, આ રીતના પણ લઈ શકો. થા લકડી ગ ગ રે મ લકડી કા, બરાબર. હવે આખું વગાડીને બતાવી દઉં છું, ફિંગરિંગ ખાસ જોઈ લેજો. જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા, ક્યા જીવન ક્યા મરણ કબીરા, ક્યા જીવન ક્યા મરણ કબીરા, ખેલ રચાયા લકડી કા, જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા, जिसमें तेरा जन्म हुआ था, सॉरी वो जिसमें तेरा जन्म हुआ वो पलंग बनाया लकड़ी का, माता तुम्हारी माता तुम्हारी लोरी गाए, वो पलंग वो पालना था लकड़ी का, जीते भी લકડી. ઓકે, તો ખાસ મેં જે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો આના પહેલાંના ફિલ્મી ગીતનો રાગ કાફી આધારિત કસમે વાદે, એમાં જે સૂચનાઓ આપી છે એ સૂચન પ્રમાણે ખાસ તમે ધ્યાન રાખજો. એ રીતના પ્રેક્ટિસ કરશો તો ચોક્કસ સ્વરજ્ઞાન તમને થશે. પણ ફિંગરિંગ, ઢાળ ગીતનો અને ગીત સાંભળવું ખૂબ જરૂરી છે. આ ભજન પણ તમે ન સાંભળ્યું હોય તો ત્રણ ચાર વાર, પાંચ છ વાર, સાત આઠ વાર, દસ વાર પણ સાંભળીને એને બરોબર હૃદયમાં ઉતારજો. એના શબ્દો તમારા મગજમાં બરોબર ગોઠવાઈ જાય, એનો ઢાળ ગોઠવાઈ જાય, પછી એને તૈયાર કરવાની કોશિશ કરજો. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.